અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી. જોકે એપ્રોચ રોડ પર ઘટના બની હોવાથી ટ્રાફિક રાબેતા મુજબ રહ્યો હતો. અંકલેશ્વરની વલસા હોટલ પાસે યુટર્ન લેતી ટ્રક ખાડાને લઈ પલટી મારી જવા પામી હતી. યુટર્નના એપ્રોચ રોડ પર બનેલી ઘટના હતી. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલા વલસા હોટલ પાસે આવેલ હાઈવેના યુટર્ન પાસે ગતરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. કોલસા ભરેલ ટ્રક યુટર્ન લઈ રહી હતી, તે દરમિયાન એપ્રોચ રોડ પર બને પડેલા ખાડાને લઈને ટ્રક ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડ સાઈડ પર પટકાઈ હતી. સદનસીબે ટ્રક ચાલકને નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી ક્રેનની મદદથી ટ્રક ઊભી કરાવી કવાયત હાથ ધરી હતી. તો મુખ્ય માર્ગથી અડીને આવેલ એપ્રોચ રોડને લઈ ટ્રાફિકના અવરોધતા પોલીસે રાહત અનુભવી હતી.